જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં શ્રી મહાપ્રભુજી પુષ્ટિજીવો પાસે ભગવત સેવા કરાવવા શા માટે ખૂબ જ આગ્રહ રાખે છે તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. તો શ્રી મહાપ્રભુજીની વિચારધારા અને મહાપ્રભુજીનું સ્વરૂપ એ આપણે જો એની કૃપા હોય તો સમજાય. નિત્ય લીલાના અપરાધી જીવો એ ભૂતલ પરના પુષ્ટિજીવો છે. પુષ્ટિજીવો શ્રી ઠાકોરજીના શ્રી અંગની સૃષ્ટિ છે. તેથી બ્રહ્મની રચેલી સૃષ્ટિ મુજબ વિધાતાના લેખ પુષ્ટિજીવોને લાગુ પડતા નથી. પુષ્ટિજીવોના વિધાતા પરમ કૃપાળુ શ્રી યમુનાજી છે. તેથી આ જીવોનો ઉદ્ધાર કરવા માટે અંતરિક્ષ, ગોલોકધામ ભૂતલ પર આપ્યું તે પહેલાં જ નેહ કારણ શ્રી યમુને પ્રથમ આવી. જીવોના ઉદ્ધાર કરવા માટે શ્રી યમુનાજી સૌ પ્રથમ ઉપર ભૂતલ ઉપર પધાર્યા. સારસ્વત કલ્પના જેથી બાકી રહેલા પુષ્ટિ જીવોના ઉદ્ધાર માટે તૃતીયાત્મક સ્વરૂપે શ્રી વલ્લભ ભૂતલ ઉપર પ્રગટ થયા. એ સમયે જ્ઞાનને બદલે ભક્તિનો સ્વીકાર કરી ભક્તિને જુદી જ સરળ રીતે વર્ણવી અને વેદ, ગીતા, બ્રહ્મસૂત્ર અને શ્રીમદ ભાગવતમાંથી બધા કરતાં જુદો એવો નિર્ગુણ પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કર્યો, જેની એક સૂત્રતા હતી. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી ચેવહી સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણ ચતુષ્ટયમ. આ ચારને પ્રમાણ ગણી વેદ, ગીતા, બ્રહ્મસૂત્ર અને શ્રીમદ ભાગવત એને પ્રમાણ ગણીને એવો નિર્ગુણ પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કર્યો. આ ભક્તિ માર્ગમાં દ્વારા દેવી જીવોનો ઉદ્ધાર કરવા સાક્ષાત પરમ બ્રહ્મ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાને શ્રી ગોકુલના ગોવિંદ ઘાટ ઉપર જીવોને બ્રહ્મ સંબંધ કરવાની અને સેવા કરવાની આજ્ઞા આપી. શ્રી મહાપ્રભુજીએ નામ મંત્ર અને બ્રહ્મ સંબંધ મંત્ર દ્વારા જીવોને શરણે લઈને શ્રી ગોવર્ધનનાથજીને સોંપ્યા અને બ્રહ્મ સંબંધ લીધા પછી ભગવત પ્રાપ્તિ માટે દેવી જીવોને શ્રી ઠાકોરજીની સેવા કરવાનો ઉપદેશ આપ્યો.
હળાહળ કલિકાલમાં ભગવત પ્રાપ્તિના સાધનો યજ્ઞ, જપ, તપ, દાન, જ્ઞાન, શાસ્ત્રનો અભ્યાસ વગેરે અસરકારક ન રહેતા શ્રી મહાપ્રભુજીએ ફક્ત શ્રી કૃષ્ણની શરણાગતિ અને આજીવન સેવા સ્મરણનો ઉપદેશ આપ્યો. આપ સેવા કરી શીખવે શ્રીહરિ, પોતે પણ એનું પાલન કર્યું. માયાવાદીઓ તથા શિવપંથીઓને શાસ્ત્રાર્થ દ્વારા પરાજિત કરીને શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદની સ્થાપના કરી. શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ આપનો સ્વતંત્ર વિચાર નથી, પરંતુ શાસ્ત્રોના પ્રમાણો દ્વારા ધર્મશાસ્ત્રથી પ્રગટ કરેલો જીવ જગત અને બ્રહ્મનો શુદ્ધ અને અદ્વૈત એટલે કે એકેમાં જુદાપણું નહીં, એનો સંબંધ છે, શાશ્વત સંબંધ છે. શ્રી મહાપ્રભુજીએ રચેલા ગ્રંથો તત્વાર્થદીપ નિબંધ, શ્રી ભાગવત પરની ટીકા, શ્રી સુબોધનીજી ગીતાનો વિસ્તાર, શાસ્ત્રાર્થ પ્રકરણ, જ્ઞાનની વિગત દર્શાવતું સર્વનિર્ણય પ્રકરણ, ભાગવતાર્થ પ્રકરણ, પત્રાવલંબન ગ્રંથ, ગાયત્રી ભાષ્ય, ષોડશ ગ્રંથો વગેરેમાં મુખ્ય વાત જીવને શ્રી ઠાકોરજીની સેવા અને સ્મરણ કરવાનું જ બતાવેલ છે. શ્રી મહાપ્રભુજી જીવ માટે ભગવત સેવાનો વિશેષ આગ્રહ રાખવાના મુખ્ય કારણો આપણે જોઈએ તો એમાં પહેલું, સર્વ માર્ગેષુ નષ્ટેષુ ક્લૌચ ખલ ધર્મિણી. છળ કપટથી પાખંડથી ભરપૂર આ કલી કાલમાં ધર્મના બધા સાધનો નષ્ટ થઈ ગયા છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે કોઈ સાધન કામ ન લાગે તેમ નથી, માટે ફક્ત શ્રી કૃષ્ણની શરણાગતિ જ સાધન છે. બીજું, શ્રી કૃષ્ણ શરણાગતિ માટે કૃષ્ણ સેવા સદા કાર્ય, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધીપ, એટલે કે હંમેશા સર્વોત્તમ ભાવથી વ્રજના અધિપતિની સેવા કરતા રહેવું. ત્રીજું, સેવાયામ વા કથાયામ વા યશસ્યાત્ર શક્તિ દ્રઢા ભવેત, દ્રઢ સેવા અને અનવસરમાં કથા અને સ્મરણ કરતા રહેવું અને તેમાં આસક્તિ રાખીને ભાવપૂર્વક શરણાગતિનું ભાવન કરવું. ચોથું, સેવા સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવ્ય માર્ગ રીત દિખાઈ, એ મુજબ જ કરવી. કલ્પિત રીતે મનગઢત રીતે આપણી કોઈ હોશિયારીથી સેવા કરવી નહીં, પણ માર્ગની જે રીત છે, જે પ્રણાલિકા છે, જે પરિપાટી છે, એ પરિપાટી શ્રી વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીએ બતાવી અને પરિપાટી સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવે માર્ગ રીત દિખાઈ, એ રીત શ્રી મહાપ્રભુજીએ બતાવી. પાંચમું, શાસ્ત્રોનો અભ્યાસ કરીને શ્રી કૃષ્ણના સ્વરૂપને સમજવા અને મહાત્મ્ય જ્ઞાન પ્રાપ્ત કરવું. મહાત્મ્ય જ્ઞાનપૂર્વક મન, વાણી અને દેહથી સેવા કરવી. છઠ્ઠું, યથાશક્તિ એટલે કે દેખાદેખી નહીં પણ જીવને ભગવાને જેટલી શક્તિ આપી હોય તે શક્તિ પ્રમાણે જ શ્રી ઠાકોરજીની સેવા કરવી. સાતમું, સેવા પ્રસન્નતાથી અને દ્રઢ વિશ્વાસથી અનન્ય આશ્રય રાખીને જ કરવી. આઠમું, શ્રી વલ્લભ વંશજ પાસે જ પુષ્ટ કરાવેલ શ્રી ઠાકોરજીની સેવા કરવી, કારણ કે સ્વવંશે સ્થાપિતા અશેષ મહાત્મય. શ્રી મહાપ્રભુજીએ પોતાનું અશેષ મહાત્મય જે સામર્થ્ય હતું એ શ્રી વલ્લભ વંશમાં સ્થાપેલું છે. નવમું, જીવ ભગવાનનો અંશ છે, ભગવાન અંશી છે, તેથી અંશે અંશીની સેવા કરવી તેને પ્રાપ્ત કરવા સિવાય ઉદ્ધાર માટેનો બીજો કોઈ ઉપાય નથી. માસ્ટર પુષ્ટિજીવનું મુખ્ય કર્તવ્ય શ્રી ઠાકોરજીની સેવા જ છે. દસમું, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવો અંતે તો હેમનું હેમ હોય. એ મુજબ જગતમાં તમામ જડ ચેતન ભગવદ રૂપ છે. રમણાર્થે જુદા જુદા સ્વરૂપો ભાસે છે, પણ મૂળમાં બધા બ્રહ્મરૂપ છે. તેથી જગત અને બ્રહ્મ એક થયા. જગત બ્રહ્મનું આધિભૌતિક સ્વરૂપ છે, શુદ્ધ છે અને સત્ય છે. માટે જીવે સદા સર્વદા જગતમાં રહી વર્ણાશ્રમ ધર્મના ધર્મ બજાવતા, જે વર્ણાશ્રમમાં હોય એના ધર્મ બજાવતા બજાવતા શ્રી ઠાકોરજીની સેવા કરવી. બ્રાહ્મણ હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, દેશકાલ દ્રવ્ય પરિસ્થિતિ પ્રમાણે એ વર્ણાશ્રમ ધર્મ નિભાવતા એ પ્રમાણે ઠાકોરજીની સેવા કરવાનું કીધું. અગિયારમું, બ્રહ્મ શુદ્ધમાં શુદ્ધ છે, તેથી તેના અંશરૂપ જીવો અને આધિભૌતિક સ્વરૂપ જગત પણ શુદ્ધ છે. બારમું, શ્રી ઠાકોરજીની ભાવપૂર્વકની સેવા મુખ્ય છે. અપરસ વગેરે સેવા પાસે એ ગુણ છે. તેરમું, અન્યાશ્રય અને અસમર્પિત સદા વર્જિત છે. તેથી શ્રી ઠાકોરજીનો જ અનન્ય આશ્રય રાખીને શ્રી ગોપીજન વલ્લભ શ્રી ઠાકોરજીને ભોગ ધરાવીને સર્વ પ્રસાદી રૂપે લઈ જીવન નિર્વાહ કરવો. સર્વ કંઈ ભક્ષણ કરવું એ પ્રભુને નિવેદિત હોવું જોઈએ.
14મું, બ્રહ્મ સંબંધની દીક્ષા લીધા પછી શ્રી ઠાકોરજી પુષ્ટ કરે નહીં તે જીવ અપરાધમાં પડે છે. કેમ કે બ્રહ્મ સંબંધ લીધા પછી જીવનું કર્તવ્ય એક જ બને કે પ્રભુની સેવા, અને ન કરો તો ફરી પાછા અપરાધ લાગુ પડે. કારણ કે બ્રહ્મ સંબંધ લીધા વખતે જીવે પોતાનું માનેલું સર્વ મૌલિક રીતે કરેલ છે. મોઢેથી બોલ્યા કે પ્રભુ આ બધું તમારું છે, અને પાછળથી જો આચરણ દ્વારા સેવા કરીને વાસ્તવિક રીતે સમર્પણ ન કરે તો જીવને ભગવાનને છેતરવાનો મહાન અપરાધ લાગે છે. સેવા ન કરે તો તેવા જીવને ભગવત પ્રાપ્તિ ક્યારેય થતી નથી. માટે જેવી બને તેવી અને જેટલી બને તેવી શ્રી ઠાકોરજીને પુષ્ટ કરાવીને તેની ભાવપૂર્વક સેવા કરવી જ જોઈએ. કોઈ પણ સંજોગોમાં શ્રી ઠાકોરજીની સેવાનો ત્યાગ કરવો નહીં, કારણ કે જીવનું મુખ્ય કર્તવ્ય જ શ્રી કૃષ્ણની સેવા છે. 15મું, સેવાના ભોગે કથા કે શાસ્ત્રોનું પઠન પાઠન, લેખન કે અન્ય કોઈ પણ પ્રવૃત્તિ થઈ શકે નહીં. પછીના સમયમાં અવકાશ હોય તો સ્ત્રોતપાઠ કરીએ, જપપાઠ કરીએ, શાસ્ત્રોનું અધ્યયન કરીએ, લેખન કરીએ. સેવાના ભોગે તો કાંઈ આવવું જ ના જોઈએ. ટાઈમ ન મળે તો, અવકાશ ન મળે તો મનમાં હસ્તાક્ષર. 16મું, હજારો વર્ષોથી જીવ ભગવાનથી વિખૂટો પડેલ છે, તેથી તે પોતાના મૂળ સ્વરૂપને પંચપર્વ અવિદ્યા લાગાવવાથી ભૂલી ગયો. એ લાગી અવિદ્યા એટલે એની વિસ્મૃતિ થઈ ગઈ સ્વરૂપની કે હું કોણ છું, અને સંસારના અહમતા મમતા લાગવાથી સર્વ કંઈ પોતાનું માનવા લાગેલ છે. તેથી મૂળ સ્વરૂપનું જ્ઞાન બ્રહ્મ સંબંધી થયા પછી જાગ્રત થઈને ભગવાનની દાસ રૂપે સેવા કરવાની છે. અને તેથી જ પંચાક્ષર મંત્ર મુજબ દાસોહમ કૃષ્ણ તવાસ્મીની સતત યાદ રહે, દાસ થઈ સેવા કરતા રહેવાય. તે માટે દરરોજ અપરસમાં સેવા વખતે જે આપણે બ્રહ્મ સંબંધ મંત્ર તુલસીદલ ધરીએ ઠાકોરજીના ચરણારવિંદમાં, એ આપણે ભાન કરાવે છે અને દલના પાન શ્રી ઠાકોરજીના ચરણ સન્મુખ રહે છે. આ રીતે મંત્ર બોલવાથી રોજ રોજનું બ્રહ્મ સંબંધ થતાં તે દિવસથી પહેલાંના બધા દોષો નાશ પામે છે. તો એવા મહાન આચાર્ય શ્રી વલ્લભાચાર્યજી, મુખારવિંદા અવતાર, વૈશ્વાનર અવતાર, પુષ્ટિ પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ ફરી એવા વિપ્રવર દેહ ધરી અને પ્રગટ થયા અને આવા જીવોની શુદ્ધિ લઈ અને શરણ લીધા અને બ્રહ્મ સંબંધના દ્વારા પ્રભુની સન્મુખ કર્યા અને મૂળભૂત હેતુ કે નિત્ય લીલામાં પ્રાપ્તિ કરાવવાનો એ સેવા થકી, તો સેવા તનુજા વિતજાથી સેવાથી જ થાય છે. તો એ એવી કૃપા કરીને પ્રભુ ઘરમાં વ્રજના અધિપતિ ઘરમાં પધરાવ્યા. તો ઘર કો ઠાકુર કો જાનીએ, ઘર કે ઠાકુર કો જાનીએ, સબ સુખ દેવે વારો યહી હે. તો ઘરમાં બિરાજતા પ્રભુને જાણીએ, બધું સુખ દેવાવાળો એ ઘરનો ઠાકુર જ છે. શ્રી વલ્લભાધીશ કી જય.